હવે તો છે ને બધા તહેવાર પૂરા થઈ ગયા.
હા.
હવે તો છે ને બેઠા બેઠા તો બહુ કંટાળો ચડે છે.
હમ.
હાલો ને આપણે બે એક ગેમ રમવી.
એમ કેવી ગેમ?
હું છે ને એકથી તે પચાસ નંબર કહું, એમાંથી તેને તમારે છે ને કોઈ પણ નંબર ધારી લેવાનો.
હમ. એમ તો માની લેને કે પાંચ નંબર તારે હાલ.
હા. ઓ, પાંચ નંબર ધારે તો છે ને હવે પાંચ દી હું તમારે હારે નહીં બોલું.
હમ. નહીં નહીં, એમ નહીં, ફરીથી રમીએ.
એવું છે?
હા, એ છે ને હવે પછી એકથી પચાસમાંથી છે ને પચાસ નંબર થાય.
હા તે હાલો ધારી લો.
પચાસ દિવસ મૂંગી તો રે.
હે ભગવાન, ચાર પાંચ કરોડ દઈ દ્યો તો મારે આ હીરા ઘવા નહીં.
એ ઉપર આવીને લઈ જા, તૈયાર જ છે.
અરે યાર, બીવાનું થોડું હોય, સિંહણ થોડી કોઈથી બીવે.
હા, સિંહણ કોઈથી ન બીવે, ખાલી ગરોળીથી બીવે.
હે લાવ, આ શેનું શાક બનાવું?
હા, છે ને પનીર ટિક્કા શાક બનાવી.
ના રે ના હો, હું તો કળીનું જ બનાવવાની સૌ.
તો પણ મને હું કામ તો પૂછવા આવે?
પણ મારા મમ્મીએ કીધું તું કે જે કામ કરીને એ મારા જમાઈને પૂછીને કરજે. અય સાંભળો તો, જો તો આ ફોનમાં કેવું આવ્યું.
કેવું એવું?
એક ભાઈએ એક બાઈને એક કરોડ રૂપિયા આપ્યા.
લે હાલ, શેના આપ્યા?
શેને છૂટા છેડા કરવાના આપ્યા.
હવે એક કરોડની વાત જવા દે, એ બાઈનો ત્રાસ કેટલો છે એ કે એને એક કરોડ આપ્યા છે. હા,
આખડી રડે ને કાળજું બળે, એ તો જેને હીરા કહે એને ખબર પડે.
હેલા, તમને ખબર છે આ સમાચારમાં હું આવ્યું હતું એમ?
હમ શું આવ્યું તું?
કે આજે ગુજરાતમાં બહુ ઠંડી પડવાની છે એવું આવ્યું હતું.
હા, એમાં તું ચિંતા હું કામ કરસ? ઠંડી સમયે ખાલી તારું નાક બંધ કરવાનું છે, તારી જીભ નહીં.
હેલા, મને છે ને એક વાતની સમજણ નથી પડતી.
શેની સમજણ નથી પડતી?
લોકો છે ને આપણી મજાક ઉડાડે એ ક્યાં જતી હશે?
હમ
કયો, તમને ખબર છે તો કોમેન્ટ કરજો જરૂર. હેલા, લગ્ન પેલા તો તમે બહુ મંદિરે જતા હતા, હવે કેમ નથી જતા?
હમ હવે છે ને લગ્ન પછી ભગવાન ઉપરથી ભરોસો જ ઉડી ગયો. એ થોડી તું બહુ હોશિયાર છો ને, તો ગાંધીજી વિશે બે ત્રણ વાક્યો બોલતો.
બોલો ને. હં ગાંધીજીનો જન્મ છે ને ભારતમાં જ થયો હતો અને ગાંધીજી છે ને ભારતમાં જ રહેતા હતા અને ગાંધીજી છે ને ભારતમાં જ મરી ગયા.
હમ જો થોડી, હું તને શું કહું છું,
શું કહો છો?
આપણે જિંદગીમાં આવ્યા છીએ ને તો આપણે બીજાની મદદ કરવી પડે.
હં એવું છે તો આપો ને હજાર રૂપિયા.
હમ કેમ? તું તો મારી પોતાની છો, હું તો બીજાની વાત કરું.